સાવદા ગામમાં એક વણિક ભક્ત થઈ ગયા. શ્યામદાસ એમનું નામ હતું. નગર શેઠ હતા, પણ ભગવાનની અનન્ય નિષ્ઠાવાળા. ખૂબ આખો દિવસ ભગવાનનું ચિંતન કર્યા કરે. વેપારમાં જેટલા હોશિયાર ને એવા જ ભક્તિ કરવામાં પણ હોશિયારો, એવા એકાંતિક ભક્ત હતા. આખો દિવસ એની દુકાનનું કામ કરતાં કરતાં ભગવાનનું અખંડ સ્મરણ ચાલ્યા કરે, મૂર્તિ ધાર્યા કરે, એવું એમનું અંગ હતું. એક દિવસ રોજ રાતે જ્યારે ઘરે જાય ત્યારે સાંકળ બંધ કરીને પછી તાળું મારે ને, એક દિવસ એમને આમ ધ્યાનમાં એકદમ નહીં હોય ને સહેજ એને એમ કે મેં સાંકળ બંધ કરી દીધી, પણ સાંકળ બંધ કર્યા વગર ખાલી તાળું મારીને ઘરે જતા રહ્યા. એટલે દુકાન તો ખુલ્લી જ કહેવાય. ભગત તો સહજ ભાવે બંધ કરીને જતા રહ્યા, એને એમ કે મેં બંધ કરી દીધું, પણ ચિંતા થઈ કોને? ભગવાનને. મારા ભગતનું કાંઈ લૂંટાવવું જોઈએ નહીં. ભગત તો જતા રહ્યા, પછી ભગવાન એક પોલીસનું રૂપ લઈ અને એની દુકાનની બહાર આખી રાત ચોકી પહેરો કર્યો. શું ભગત કહેવા ગયા હતા કે મહારાજ તમારી દુકાનની રક્ષા કરજો, તોય કીધા વગર ભગવાન ઘરધણી થઈને જાતે રક્ષા કરવા ઊભા રહી ગયા. એની દુકાનની સામે કંદોઈની દુકાન હતી, ત્યાં પેલા કંદોઈ આખી રાત મીઠાઈ બનાવતા હતા. એને જોયું કે લે આ આજ કેમ પોલીસ આખી રાત આની દુકાનની બહાર આટા મારે છે? એને એમ કે હશે તિજોરી ઉતારી હશે ને એટલે કદાચ પોલીસ રાખ્યા હશે, સિક્યોરિટી રાખી હશે. પછી તો આખી રાત કંદોઈએ પણ પોલીસવાળાને જોયા કર્યું. એને શું ખબર હતી હું આખી રાત ભગવાનને જોઉં છું. એનાય મોટા ભાગ વહેલું સવાર થયું ને ત્યારે ભગવાને દિવ્ય રૂપે જઈ અને પેલા શ્યામદાસ ભગતને જગાડ્યા કે જાગો, તમે ત્યાં તાળું બંધ કરીને, અલા સાંકળ બંધ કરીને નહોતા આવ્યા, ખાલી તાળું મારીને આવ્યા હતા. આખી રાત અમે ઊભા ઊભા થાકી ગયા, હવે હાલો હરખું બંધ કરી જાઓ. અને ભગત જાગ્યા, એને એમ થયું કે લે શું મેં ખરેખર આવું કર્યું હશે? દુકાન જઈને જ્યાં જોયું તો એમ જ હતું, તાળું બંધ ને સાંકળ ખુલ્લી. તરત ભગવાનનો મહિમા હતો એના કરતાં પણ વિશેષ વધી ગયો કે વાહ પ્રભુ વાહ, તમે તો મારી કેવી રક્ષા કરી. પ્રભુને આપણે ન કહીએ તોય ભગવાન આપણી રક્ષા સમય સમયે કરતા હોય છે. આવા ભગવાન અતિ દયાળુ આપણી ઉપર કરુણા વરસાવે છે. ભગવાનના ગુણ તો અપરંપાર છે, એનો તો પાર પણ આવે એમ નથી. આ તો આપણે ટૂંક સમયમાં એક જ ભગવાનના ગુણને સંભાળીએ છીએ તોય હજી ભગવાનનો ગુણ ખૂટતો નથી. કેમ કે ભગવાન તો ગુણના ખજાના રૂપ છે. એમને જેવા છે તેવા લખવામાં તો વેદો પણ નેતિ નેતિ કહીને મૂકી ગયા, પણ આપણે તો પછી ક્યાંના જીવ, આપણે કેમ ભગવાનને પૂરેપૂરા વર્ણવી શકીએ? આ તો ભગવાન અગાધ છે અને આપણને પોતાની ઓળખાણ કરાવી એ જ આપણા ઉપર એમની મોટી કૃપા છે.
અને ભગવાન કાંઈ જાતે ઓળખાતા નથી. શાસ્ત્રો બોલે છે કે વચનામૃત મધ્યનું 13મું કે શાસ્ત્રમાં તો ભગવાનના સ્વરૂપ સંબંધી કેટલી વાતો લખી હોય, પણ આપણી જાતે સમજાતી નથી. પણ કોઈક એવા સત્પુરુષ પ્રગટ થાય અને એના મુખે આપણે સાંભળીએ તો જરૂર આપણને ભગવાનનો જેવો છે એવો મહિમા સમજાય છે.